તો મિત્રો, આજે પણ દાદી એક મસ્ત ચકાચકીની વાર્તા કહેવાના છે, તો ધ્યાનથી સાંભળજો અને વાર્તાની મજા લેજો. કયો માં?
એક ચકી હતી ને ચકો હતા. ચકી ચકો કહેતા કે આપણે કોઈ રોધવા નહીં, તે શું કરીશું? કહેતા હું જઉં તે દાળ લઈ આવું. તે મોચીના વગર દાળ હુકવેલી હતી. તે ચકી જઈને બેઠી દાળ લેવા. એ કે પેલા મોચીડાએ ખાહડું મેલ્યું, ચકી તો મરી જઈ. ચકીને ખાહડું મેલ્યું કે ચકી ચકી તો મરી જઈ. ચકો જોવા જોઈ તો આ તો કે ચકીને તો મારી નાખી હ, હવે હું શું કરું? તે એને તો એક આકા ડોકાની ગાલી કરી, આકા ડોકાની ગાલી કરી અને હવે કે તાણ શું કરીશું, સબ જઈએ તો ખરા. હેલ્યા જોઈશું એટલે એક વેચી ભેગો થયો. વેચી ભેગો થયો. ચકાભાઈ ચકાભાઈ જો હો? કે આકા ડોકાની ગાલી મોય બે બળદ જોડ્યા, ગોડ મૂચીડે ચકલી મારી, વેર વાળવા ચાલ્યા. કે શેવું વેર વાળશો? કે મને લઈ જાઓ. કે તમે શું કરશો? કે મને ચૂલામાં રસ્યા હોય ને એમાં મેલજો. કે એટલે કે હું એ રે આવશી ને એક હું કહી દઈ. પછી આગળ હેડ્યા એક હાફ મળ્યો. હાફ કે ચકાભાઈ ચકાભાઈ ચો જાહો? કે ચકાભાઈ વગડા જોહી કે ચકલીને મારી નાખી હકે મોચી. તે કે હું એનું વેર વાળવા જઉં. પછી કે મને લઈ જાઓ. કે તમે શું કરશો? કે એ હોળ હુર ને એટલે હોળમાં હું વાળવાનો, મને હોળમાં હું વાળવાનો એટલે હું કહી દે એ કે લોકો ઝેર ચડશે મરી જશે. પછી આગળ હેડ્યા એટલે એક વેચી મળ્યો. વેચી કે ચકાભાઈ ચો જાહો? કે આકા ડોકાની ગાલી અને બે બળદ દોડ્યા, ગોટ મૂચીડે ચકલી મારી, વેર વાળવા ચાલ્યા. કે તને મને લઈ જાઓ. કે તમે શું કરશો? કે મને તમે ગોખલા મેલજો, એ દીવો ધરશે ને એટલે દીવો ધરવા આવશે ને એટલે હું કહી દે. કે સારું. પછી આ તો બધો આવ્યો અને લઈને આવ્યા ઘેરે. ઘેર આવીને મોચીડા ત્યાં ઘેર એ વેચીને હતો તે ગોખલા બેહાડ્યો, હા પતો હોળમાં બેહાડ્યો.
અને વેચી હતો એને ચૂલામાં બેહાડ્યો અને તેતરો મળ્યો. તેતરો મળ્યો એટલે કે મને રસામાં બેહાડજો. તે હું ફટ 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 કરે ને એટલે રસા ઉડશે એટલે એને ઓછો પૂરાઈ જશે. એને વળી રસામાં બેહાડ્યો. આ બધો ઘેર આવ્યો, બધો બેહાડી દીધો. પેલો રાતમાં હુર્યો હુર્યો એટલે પેલું પાહુ વળવા જાય ને એટલે હા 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 હા, મને કોક કરડ્યું. એટલે કે દીવો ધરો, દીવો ધરો. દીવો ધરવા જાય એટલે પેલો વેચી કરડ્યો. એટલે કે હા હા હા, મને કોક કરડ્યું. કે તાણે હું કરીશું? કે ચૂલામાં જોવો દેવતા હોય તો. તે ચૂલામાં જોવા જાય ને તો પેલું તેતરો ફટ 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 કરવા માંડ્યો એટલે ઓછો પૂરાઈ જઈ. પછી પેલો વેચી કર્યો, વેચી દીવો ધરવા પાછા ફેર દીવો દરવાજા, અરે ધરો ધરો દીવો ધરો. દીવો ધરવા જાય એટલે ફેર કાઢ્યું. એટલે કે મને કોક કરડ્યું કે. એટલે બધા મોચી મોચી મરી ગયો. ચકો ઘેર આવ્યો, ખાધું પીધું ને મજા કરી. ગોખલામાં ગોટી ને વાત મારી મોટી, ઓબાયો મોર, વાત કહીશું પોર.